તમામ હિન્દુ સંગઠનોએ અટલાદરા પોલીસ સ્ટેશન માં પોચી આરોપી વિધર્ભી સખત માં સખત સજા કરવાની માંગ કરી પાદરની સગીર વય ની હિન્દુ યુવતી ને લોક લાલચમાં ફસાવી ત્રણેક વખત સગીરા સાથે દુષ્કર્મ આચરનાર વિધર્મી સદ્દામ સામે સખતમાં સખત સજા કરવાની માંગ સાથે તમામ હિન્દુ સંગઠનોએ અટલાતરા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે પાત્રાની સગીરા સાથે વિધર્મી સદ્દામ જે વકીલોના હોવાનું જાણવા મળ્યું છે તેણે સૌપ્રથમ મિત્રતા કેળવીને હિન્દુ ધર્મ પ્રત્યે ખૂબ લગાવ હોવાનું જણાવીને બે ચાર વખત હિન્દુ મંદિરમાં જઈને સગીરાને ભૂળવી હતી ને મિત્રતા કર્યા બાદ તેને બ્લેકમેલ કરી બળાત્કાર ગુજાર્યો હવાના આક્ષેપો પીડિત સગીરાએ કરતા લવ જેહાદ મુદ્દે હિન્દુ એકતા સંગઠન કરણી સેના સહિતના હિન્દુ સંગઠનોનો મોરચો અટલાતરા પોલીસ સ્ટેશનમાં ઉમટી પડ્યો હતો અને લવ જેહાદની આ ઘટનામાં દુષ્કર્મ આચરનાર વિતરવી સત્તા સામે તથા તેને સમર્થન કરનાર હિન્દુ મહિલા વકીલ સામે કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી અગાઉ આ વિતરવીના

પચીસ વર્ષના વીરધર્મીએ એને ફસાવેલી છે અને આ સતત એનો દુરુપયોગ કરીને આ છોકરીને વારંવાર બ્લેકમેલ કરીને એને પર દુષ્કર્મ આચર્યો છે અને આ આ એક વખત કિસ્સો નહીં એના ઘરમાં આ બીજી વખત કિસ્સો થયો છે છેલ્લા છ વર્ષમાં એના કાકાના છોકરાએ પણ આ જ મોલ્લાની જે ફરી જે વિસ્તાર છે અમારા અંબાશંકરી મંદિર તે જ વિસ્તારમાં એક છોકરીનું છ વર્ષ પહેલાં પણ નામ લીધેલું અને છ વર્ષ પહેલા પણ લવજિયાતની પાદરામાં મેટર બનેલી અને આ બીજી વખત પણ આ જ પરિવારના એક પેશાવતી વકીલ છે પણ વકીલની ભાષા એને નથી ખબર છે આ આ વિધર્મનું નામ છે ને સલમાન કરીને નામ છે એનું અને આ વિધર્મી અંબાશંકરી મંદિર હોય ને તૈયારે છે આ વકીલ છે પેશાથી

ખૂબ જ મોટી સંખ્યામાં આજે પોલીસ સ્ટેશન આવ્યા છે આ દીકરીને ન્યાય અપાવવા માટે તમામ સંગઠન ભેગા થયા છે અને પોલીસ પ્રશાસનને આજે અમે ફરિયાદ લખાવી છે કે આ જે દુષ્કર્મી છે એ જે આ દીકરી છે ખૂબ જ સગીર વયની છે એને ખૂબ જ એના પરિવારને ખૂબ ધાક ધમકી આપી છે અને ફરિયાદ ના કરવાની પણ ધમકી આપી છે અમારા હિન્દુ સમાજના ચાર પાંચ દીકરાઓ આ છોકરાની પાછળ હતા એમને પણ ધાક ધમકી આપી જેવા માહિતી મળી છે અગાઉ પણ આ જે ગુનેગાર છે એની પર ઘણી દીકરીઓના ઉપર અમાનુષ અત્યાચાર કર્યા છે એવા મને બાતમી મળી છે અને આજે પોલીસ પ્રશાસનને અમે કહેવા માગીએ છીએ આપણી માધ્યમથી કે જે આ દુષ્કર્મી છે એને કડકમાં કડક સજા મળે એ ન્યાય માટે આજે ભેગા થઈ અને ફરિયાદ નોંધાવી છે અમે બાપુ સૂત્રો અનુસાર એવું જાણવા મળ્યું કે જે દુષ્કર્મ આચાર્ય એડવોકેટ છે ને કંઈક એડવોકેટની ધમકી આપતો હતો કંઈ કાયદાગાર એમાં હિન્દુ સમાજની એક એડવોકેટ છે જેનો પોદ્દાનો ઉપયોગ કરી આજે દુષ્કર્મી છે એને સપોર્ટ કર્યો તો એ હિન્દુ કહેવાય જ નહીં એ પેલા એની જ ઓલાદ કહેવાય એવું કહેવાય અને એને કહેવું જોઈએ અને આ તમામ હિન્દુ સંગઠન અને આ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે જે પણ એડવોકેટ હતી એનો રદ કરવામાં આવે અને એને ઘેર બેસાડી દેવામાં આવે મનીષસિંહ પરમાર ક્ષત્રિય કનિશાના પરિવાર રાષ્ટ્રીય સચિવ